નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પાઠશાળામાં હું જીજ્ઞેશ હડિયા તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, અત્યારે કપાસના પાકમાં પાનની કિનારી સુકાવી, કપાસના પાન લાલ થવા, પીળા થવા અને ખાખરી જાય છે એવી સમસ્યા જોવા મળે છે. તો એના નિયંત્રણ માટે આપણે શું કરવું જોઈએ એના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આ વીડિયો થકી લઈશું. તો છેલ્લે સુધી અમારી સાથે જોડાઈ રહેજો. પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નીચે બેલ આઇકનને દબાવો, જેથી અમારી બધી જ માહિતી તમારા સુધી પહોંચતી રહે. ખેડૂત મિત્રો, કપાસના પાકમાં પાનની કિનારી સુકાવી અને પાન પીળા પડવાની સમસ્યા લીલા તડતડિયા એટલે કે લીલી પોપટીના કારણે જોવા મળતી હોય છે. અને બીજી વાત કરીએ તો કપાસના લાલ પાન થાય છે તો એ મેગ્નેશિયમની ઉણપના કારણે થાય છે. અને બીજું કારણ એ પણ છે કે જ્યારે આપણે નાઇટ્રોજનવાળા ખાતર જેમ કે યુરિયાનો વધારે પડતો ઉપયોગ કરીએ ત્યારે પણ મેગ્નેશિયમની ઉણપ જોવા મળતી હોય છે. હવે વાત કરીએ લીલા તડતડિયાના નિયંત્રણ માટે કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ. પહેલી છે અદામા કંપનીનું ટાપુઝ, જેમાં છે બુપ્રોફેઝિન અને એસીફેટ, જે કપાસના પાકમાં તડતડિયા, મોલોમસી, સફેદ માખી અને થ્રિપ્સ જેવી જીવાત સામે લાંબા સમય સુધી સારું રિઝલ્ટ આપે છે. તો આના ડોઝની વાત કરીએ તો તમે પચાસ ગ્રામ પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો. બીજી દવાની વાત કરીએ તો એ છે બેસ્ટ એગ્રોલાઇફવાળાનું રોનફેન, જે ત્રણ કેમિકલનું મિશ્રણ છે, જેમાં છે પાયરીપ્રોક્સીફેન, ડાયનેટોફ્યુરાન અને ડાયફેન્થિયુરોન. આ દવા પણ તમને કપાસમાં બધી ચૂસિયા જીવાત સામે સારું રિઝલ્ટ આપે છે. તો તમે આનો પણ તેત્રીસથી પાંત્રીસ મિલી પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો. ત્રીજી છે યુપીએલ કંપનીનું ઉલાલા, જેમાં છે ફ્લોનિકામિડ પચાસ ટકા, જેનો તમે છથી આઠ ગ્રામ પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો. અથવા બાયર કંપનીનું રેન્કલી પણ આ જ કેમિકલના નામથી આવે છે. તો આ બંનેમાંથી જે તમને સસ્તું મળે એનો તમે ઉપયોગ કરી શકો છો. આ પણ તમને તડતડિયા, મોલોમસી, સફેદ માખીના નિયંત્રણ માટે ખૂબ જ સારું રિઝલ્ટ આપશે. હવે ચોથી દવાની વાત કરીએ તો જો તમારે લાંબા ગાળા સુધી સારા રિઝલ્ટ મેળવવા હોય તો તમે બીએસએફ કંપનીનું એફિકોનનો પણ ઉપયોગ કરી શકો છો, જેમાં છે ડિમ્પ્રોપાયરીડેઝ, જે તમે અઠ્યાવીસથી ત્રીસ મિલી પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો. અને બીએસએફ કંપનીનું બીજું પણ આવે છે એક સેફિના, એનો પણ તમે ઉપયોગ કરી શકો છો.
જો તમારા કપાસમાં ચૂસિયા પ્રકારની જીવાત સાથે સાથે ઈયળનો બી પ્રશ્ન આવતો હોય તો તમે સિઝન્ટા કંપનીનું સાયમોડિસનો પણ ઉપયોગ કરી શકો છો, જેમાં છે આઇસોસાયક્લોસિરમ, જેનો ડોઝ ચૂસિયા જીવાત માટે આઠ મિલી પ્રતિ પંપ અથવા જો ઈયળનો પ્રશ્ન હોય તો ચોવીસ મિલી પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો. આ દવા થોડીક મોંઘી આવે છે, પણ સામે તમને રિઝલ્ટ પણ ખૂબ સારા આપશે. હવે વાત કરીએ કપાસ પીળા પડવાની સાથે લાલ પણ થાય છે, તો એના માટે તમે મેગ્નેશિયમ સલ્ફેટનો સો ગ્રામ પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો. અથવા ફૂલ અવસ્થા અત્યારે ચાલુ છે તો ફૂલને ખરતા અટકાવવા અને સારા ઝીંડવા બેસે એના માટે તમે પોટેશિયમ નાઇટ્રેટ એટલે કે તેર જીરો પિસ્તાલીસનો સો ગ્રામ પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો. ધન્યવાદ. જો વિડીયોમાં માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો અને શેર કરો અને આવી જ ખેતીને લગતી માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય જવાન, જય કિસાન.